હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાજુ ગાંઠિયાનું શાક બનાવીશું. તો અહીંયા આપણે કાજુ લીધેલા છે, ગાંઠિયા, ટમેટાની પ્યુરી, ડુંગળીની પ્યુરી, બે ચમચી ધાણા જીરું, વઘાર માટે આખું જીરું, હિંગ અને અજમો, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, કશ્મીરી મરચું, તીખું મરચું, એક ટીસ્પૂન હળદર, જરૂર અનુસાર પાણી. વઘાર માટે આખા ગરમ મસાલા લીધેલા છે. મોટા ચાર ચમચા જેટલું તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેલ અહીંયા મેં ગરમ મૂકી દીધું છે. આપણે તેલ આમાં ચડિયાતું લેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં સૌપ્રથમ આખું જીરું, અજમો અને હિંગ એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ આપણે ડુંગળીની પ્યુરી એડ કરશું. આપણે બે મિનિટ આને પાકવા દઈશું. તો આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરશું, બે ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, કારણ કે ગાંઠિયામાં પણ આપણે મીઠું રહેલું હોય છે. ત્યારબાદ આપણે કાજુ એડ કરી દઈશું. આને તમે બાફીને પણ એડ કરી શકો છો. કુકરમાં બે વિસલ લઈ અને ત્યારબાદ પણ તમે એડ કરી શકો છો અને આ રીતે ડાયરેક્ટ કાચા પણ તમે એડ કરી શકો છો, કારણ કે ક્રંચ મોઢામાં આવે તો શાક એકદમ સરસ લાગે છે તેના માટે. અને તરીને એડ કરવો હોય તો તમે તરીને પણ એડ કરી શકો છો. બે ચમચી જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ આપણે તીખું મરચું એડ કરશું અને કશ્મીરી મરચું એડ કરશું.
ત્યારબાદ ટમેટાની પ્યુરી. આપણે કશ્મીરી મરચું નાખી ત્યારે તેલમાં એને વધારે વખત પાકવા નથી દેવાનું, કારણ કે કલર આપણે નહીં આવે. તરત જ આપણે ટમેટાની પ્યુરી કે પાણી પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ પાણી એડ કરશું બે ચમચી જેટલું. આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણે બે મિનિટ જેવું થયું છે, શાકને જોઈ લેશું. તો હજી આપણે આને બે મિનિટ પાકવા દઈશું. તો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, તેમાં પાણી એડ કરી દઈશું. ગાંઠિયા એડ કરી દઈશું. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આને ઢાંકણ ઢાંકી દઈશું એટલે એકદમ સરસ આપણા ગાંઠિયા સોફ્ટ થઈ જશે, કારણ કે આપણી ગ્રેવી તો ગરમ જ છે તેના માટે. તો હવે આપણે આના ઉપર તડકો લગાવીશું. તો આપણે ઉપરથી તડકો દેવા માટે મેં બે ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ બે સૂકા લાલ મરચાં એડ કરશું. ત્યારબાદ આપણે ફૂલ એડ કરશું. ત્યારબાદ આપણે લવિંગ એડ કરશું અને તજપત્તું એડ કરશું. ત્યારબાદ હિંગ એડ કરશું. તો આપણે આ વઘાર તૈયાર થઈ ગયું છે, તો શાકમાં એડ કરી દઈશું.
તો આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણે બે મિનિટ ઢાંકણ ઢાંકી દીધું, તો હવે જોઈ લેશું. તો એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું કાજુ ગાઠિયાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.